મને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કંઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટ પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓ નું શું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવી છે અને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ

ઓ મને કે તમે શું કરશો એના મને આ એક નહીં આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા બધા ના આવડા આવડા છોકરા હતા